ચોરી ઉપર સીના ચોરી, કે આજે થરાદ બનાસકાંઠા બાજુની અંદર જે મેટર ચાલુ છે અને આખા ગુજરાતમાં સોશિયલ મીડિયામાં ધૂમ મચાઈ ગઈ છે, જેની અંદર એક ધારાસભ્ય શ્રી જિગ્નેશ મેવાણી કે જેઓ ડ્રગ્સ અને દારૂ ગાંજાના વિરુદ્ધમાં એક બહેનોને એમને એક મદદ માટે એક પોલીસ સ્ટેશનની અંદર જાય છે. ત્યાં આગળ એમને એમના આગવી ભાષામાં જે શરૂઆત કરી વાતચીત કરવાની, તો એની અંદર એ મુદ્દો આજે એટલો બધો ચર્ચામાં આવી ગયો છે કે આજે પોલીસ પ્રશાસન પોતાના હક માટે રેલી કરવા નીકળી છે. પોલીસ પરિવાર પોતાના સ્વાભિમાન માટે રેલી કરવા નીકળી છે. બસ એ જ વાત ઉપર આપણે બે ચાર મુદ્દા ઉપર ચર્ચા કરવી છે, કારણ કે આજે મેટર બનતા 24 કલાક ના થયા હોય, 48 કલાક ના થયા હોય ને હજારોની સંખ્યામાં પોલીસ પરિવાર જ્યારે પોતાના હક માટે, પોતાના સ્વાભિમાન માટે જ્યારે હડતાલ ઉપર નીકળે છે, યા તો આંદોલન કરે છે, યા તો રેલીઓ કાઢે છે, બસ મારે એમને એટલું જ કહેવાનું થાય છે કે એક ખેડૂતને જ્યારે પોતાના સ્વાભિમાન માટે, પોતાના હક માટે આંદોલન કરવું પડે ત્યારે આ એ જ પોલીસ છે જે દંડા મારી તેમને જેલમાં નાખી દે છે. કોઈ આમ વ્યક્તિને, કોઈ ક્રાંતિકારી યોદ્ધાને યા તો કોઈ સામાજિક કાર્યકર્તાને પોતાના હક માટે, પોતાના સ્વાભિમાન માટે જ્યારે હક આંદોલન કરે છે, રજૂઆત કરે છે, તો એ જગ્યાએ આ એ જ ખાખી વર્દી, જે આ એ જ પોલીસ છે જેમને પરમિશનના નામે, શાંતિ ભંગ કરવાના નામે 144 જેવા કલમ લગાડી અને એને કેસ કરવામાં આવે છે, એની ઉપર એફઆઈઆર કરવામાં આવે છે, એને જેલમાં ધકેલી દેવામાં આવે છે. આજે એ પોલીસને આવડી મોટી રેલી કાઢવામાં કોની પરમિશન લેવી પડી? રાતોરાત પરમિશનો કઈ રીતે જાય, મતલબ મળી જાય છે? એસપી છે, ડીએસપી છે, ઉપરના સર હર્ષ સંઘવી સાહેબ, એમના થ્રુ 24 કલાક પણ જો સમય ના થયો હોય ને આટલા હજારોની સંખ્યામાં એવા વ્યક્તિઓ જેનો પોતાના પરિવારમાંથી કોઈ પોલીસ ઓફિસર ના હોય, એને આદેશ આપવામાં આવે છે, ગામડા લેવલના સરપંચોને આદેશ આપવામાં આવ્યો કે તમારા ગામમાંથી આટલા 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 વ્યક્તિઓને લઈને તમે, અને આજે જે પોલીસ પરિવાર છે એ પોલીસ પરિવાર માટે એમના સ્વાભિમાન માટે એ જ્યારે રેલી કરે છે, હડતાલ ઉપર નીકળે છે, તો એ સમયે મેં આપણા ઘણા બધા બયાન જોયા. તો એમાં એક બેનનું બયાન હતું કે પોલીસના પટ્ટા તમારે ઉતરવા તો પોલીસના જે પટ્ટા છે તમારા હાથમાં ઉતારવા નથી, અમે તમારા પટ્ટા કેમ ના ઉતારીએ, તમે રાજીનામું આપી દો. કેમ? એક પોલીસ જ્યારે નાનપણથી હોય એને પૂછવામાં આવે છે કે તારે શું બનવું છે, ત્યારે પૂછવામાં આવે કે મારે આ બનવું છે, પેલું બનવું છે. જ્યારે પોલીસ બની જાય છે એને પૂછવામાં આવે જે મતલબ નોકરી જ્યારે જોઈન કરવાની હોય, ટ્રેનિંગ પ્રોગ્રામ પૂરા થાય, એના ઇન્ટરવ્યૂ હોય, ત્યારે એમને પૂછવામાં આવે કે પોલીસની નોકરી જોઈન કરવાની, પોલીસની અંદર તમારે નોકરી કરવાનું કારણ શું, ત્યારે કારણ દર્શાવવામાં આવે છે પબ્લિક સેવા, જનસેવા, દેશની સુરક્ષા, દેશ માટે બલિદાન આપવા માટે પોલીસની નોકરી જોઈન કરવી પડે છે. એ જ પોલીસ જ્યારે વર્દી પહેરી લે છે તો એની અંદર અતિશય ઘમંડ આવી જાય છે, પૈસા કમાવાની લાલચ આવી જાય છે. ઘણા બધા એવું કહે છે કે ભાઈ 24-24 કલાક એવા એમના તહેવારો નથી કરતા. ભાઈ પોલીસ ખાલી પોલીસ માટે નથી, ઘણી બધી એવી નોકરીઓ છે કે જે આ પોલીસ અધિકારી છે જે પોતાના ઘરે તો 8 કલાક, 10 કલાક, 24 કલાક જોબ કરીને પોતાના ઘરે તો આવી શકે છે. આર્મી બોર્ડર ઉપર જાઓ ત્યાં ગાડી વર્ષો લાગી જાય છે, ઘરે આવી શકતા નથી, લગ્ન પ્રસંગમાં આવી શકતા નહીં ઘરે. એ તો આ રીતે કોઈ હડતાલ કરતા નથી. જે લોકો બહારથી બોર્ડર ઉપર આપણા દેશને સંભાળી રહ્યા છે, અંદર એક ખાખી દેશને બચાવે છે ને એક ખાખી દેશના અંદર અંદર ડ્રગ્સ યા તો દારૂ જેવા છૂટ આપી યા તો હપ્તા આપી આવા ધંધા કરાવી યા તો પોતાના એ લઈ હપ્તા લઈ અને આ દેશના અંદરથી અંદર ખોખલા કરી રહ્યો છે. એક આમ વ્યક્તિ, એક જાગૃત વ્યક્તિ, જ્યારે સમાજ કાર્ય કરતા વ્યક્તિ, એક ધારાસભ્ય લેવલનો વ્યક્તિ જ્યારે પબ્લિક માટે લડે તો એની ઉપર તો આજે એ જ હર્ષ સંઘવી સાહેબ છે. જે હર્ષ સંઘવી સાહેબને મારે એટલું જ કહેવાનું કે સાહેબ, તમે અહીંયા સિંઘમવાદી બતાવો છો, તમે તમારું કહેવું એવું છે કે કોઈ પણ જગ્યાએ જો થતો હોય દારૂ તો એનો વિડીયો બનાવીને અમારા સુધી મોકલો. આમ વ્યક્તિ, આમ જનતા એનો વિડીયો બનાવે છે, એને એફઆઈઆર કરવામાં આવે છે તો એને ખુદ ફસાઈ દે છે. જેને જાણકારી આપવામાં આવે ને એની પર ખુદ એફઆઈઆર થાય છે, જેને વિડીયો બનાવીને આપવામાં આવે પુરાવા લે એની ઉપર ખુદ એફઆઈઆર થાય છે. અને આ કડવા અનુભવ મારી સાથે થયેલા છે.
જાન્યુઆરી મહિનામાં આપણે એક મેટર બની હતી કે એમાં તાલુકા સદસ્ય, વીરપુર તાલુકા સદસ્ય હતા, જે ભાજપનો વ્યક્તિ હતો, ગાડીમાં ખેસ હતું, ભાજપનું બોર્ડ મારેલું હતું, વીરપુર તાલુકા સદસ્ય. એની અંદર જ 10થી 12 બોટલો હતી, જેનો વિડીયો મેં પેનડ્રાઈવ સાથે પોલીસ સ્ટેશનમાં આપેલો. એની તપાસ કરી, એફઆઈઆર નોંધાયા પહેલાં મને ત્યાં ગાડી રજૂ કરવામાં આવ્યો, મને બોલાવવામાં આવ્યો. હજુ એફઆઈઆર થઈ નથી ત્યાં પહેલાં સમાધાન ઉપર વાતચીત આવી. સમાધાન નહીં કરે તો મારી ઉપર દબાણ કરવાની વાતચીત આવી. આખરે એની ઉપર એફઆઈઆર નહીં નોંધાવી. આમાં ભાજપના બે વ્યક્તિ સંડોવાયેલા હતા. છે કોઈ પાસે જવાબ? હાલ પણ મારી જોડે પુરાવા છે. હજુ પણ કોઈ સિંગમગીરી કરવી હોય ને જેના પુરાવા જોઈતા હોય, હાલ પણ મારી જોડે પુરાવા છે. એના વિડીયો પડ્યા છે, ગાડી નંબર પડ્યો છે, કયો વ્યક્તિ હતો એનો ફોન નંબર પડ્યો છે, એની સાથે થયેલી વાતોનું રેકોર્ડિંગ પડ્યું છે, બધા જ પુરાવા છે. કઈ એક્શન લઈ લીધી છે? આજે પોલીસ ભાજપની ગુલામ બની રહી છે. આજે પોલીસ ઉપર ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં એટલા બધા પોલીસના ઉપર મૂવી બનાવવામાં આવ્યા છે. એક પોલીસનું કર્તવ્ય શું હોય છે, એક પોલીસનું કર્મ શું હોય છે, એ મૂવી દ્વારા રજૂ કરવામાં આવેલું હોય છે. પણ એ મૂવીમાં કાં તો નીચા હોદ્દાનો વ્યક્તિ પોલીસ ઓફિસર ઈમાનદાર હોય તો ઉપરનો વ્યક્તિ અધિકારી ભ્રષ્ટ હોય છે, ઉપરનો વ્યક્તિ ઈમાનદાર હોય તો નીચેનો વ્યક્તિ ભ્રષ્ટ હોય છે. ક્યાંક ના ક્યાંક જે મૂવીની અંદર બતાવવામાં આવે છે, જે દર્શાવવામાં આવે છે, અત્યારે રિયાલિટીમાં થાય છે. કોઈ વ્યક્તિ આમ આદમીને, મતલબ આમ વ્યક્તિને એને જાણકારી આપવામાં આવે, એને ફસાવવામાં આવે છે, એની ઉપર કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. એનું કારણ છે આજે કરોડો રૂપિયા હપ્તા થકી ચાલે છે. હું કઠલાલમાં રહું છું, મહુધામાં રહું છું, ડાકોરમાં રહેલો છું, અલગ અલગ જગ્યાએ હું રહેલો છું. બધા જ પોલીસ સ્ટેશનના 100 મીટરની અંદર હું તમને અડ્ડા બતાવી શકું છું. 100 મીટરની અંદર અડ્ડા બતાવી શકું. છે તાકાત પકડવાની? છે તાકાત પકડવાની કોઈની? જે વ્યક્તિ આમ એ વ્યક્તિ હોય તમે એની ઉપર રેલીઓ કરે, જે પોલીસ પ્રશાસન પોલીસ પરિવાર રેલી કરવા નીકળ્યું છે, શરમ આવી જોઈએ તમને. જે તમે 500 1000 વ્યક્તિ એક ધારાસભ્યના વિરોધમાં તમે રેલી કરો છો, સમર્થન આપવું જરૂરી છે. પોલીસને વર્દી આપણે કાયદા કાનૂનને માનવાવાળા વ્યક્તિ છે, પોલીસ રક્ષક છે, આમ જનતાનું રક્ષક બને, ક્યારેક ક્યારેક ભક્ષક બને ને, તો આ વસ્તુ કરવું જરૂરી છે, બોલવું જરૂરી છે.
આ વાત બધા પોલીસની નથી, કોઈને પોતાની બધાની ઉપર ઢોળી દેવાનું તો જરૂર નથી. જેને આ વાત લાગુ પડે એના માટે છે. તમે ઈમાનદાર છે તો સેલ્યુટ છે તમને, પણ કંઈક આવા અમુક ટકાના આવા નીચ કક્ષાના વ્યક્તિ જે પૈસા માટે કરી પોતાનું સ્વાભિમાન વેચી મારે છે, પોતાની ઈમાનદારી વેચી મારે છે, પોતાની ઓલાદ મતલબ કહેવાય ને કે બાપનું નામ ખરાબ કરી નાખે છે, આ એવા પોલીસ અધિકારી માટે છે. ક્યાં સુધી તમે પૈસા ભેગા કરશો? આવનારો સમય જો આ જે અત્યારે ચાલે છે ને એવું ને એવું આવનારા સમયમાં ચાલતું રહે ને તો એનું બહુ જ ખરાબ પરિણામ આવવાનું છે. હવે પબ્લિક જાગૃત થઈ રહી છે. એક વકીલ સાહેબ છે, એમનું નામ હું ભૂલી ગયો, ઇન્ટરવ્યૂમાં મતલબ એમનો એક વિડીયો વાયરલ છે. વિડીયો વાયરલની અંદર જિગ્નેશ મેવાણીને એવું કહે છે, તમે એક પદ અધિકારી વ્યક્તિ છો, તમે એક જનરક્ષક વ્યક્તિ છો, તમે જાગૃતના નેતા છો, તમારા મોઢે આ શબ્દ શોભતા નથી. હવે જિગ્નેશ મેવાણી એવા કોઈ એવો અશબ્દ વાપર્યો નથી કે જે એના બેન દીકરી ઉપર જાય યા તો મા ઉપર કોઈ મતલબ અશબ્દ જાય, એવો કોઈ અશબ્દ વાપર્યો નથી. બાકી અશબ્દ તો જો પદ અધિકારી એ શબ્દ ના બોલી શકતો હોય તો પોલીસ સ્ટેશનમાં તમે એફઆઈઆર કરવા જાઓ છો, પોલીસ સ્ટેશનમાં તમે અરજી કરવા જાઓ છો, તો એ જગ્યાએ તમારી સાથે તમે ખુદ ફરિયાદી છો, પણ એ જગ્યાએ મતલબ કેવા આતંકવાદી જેવા તમારી સાથે ટોર્ચર કરવામાં આવે છે, તમને ખુદ આરોપી જેવા ટોર્ચર કરવામાં આવે છે, તમારી સાથે સભ્યતાથી વાત કરવામાં નથી આવતી. અમુક પોલીસવાળા અહીંયા બેન દીકરીઓ સુધી કહેવાય ને વિડીયોના માધ્યમથી બોલી ના શકું એવી ગાળો પણ ખોટી આપવામાં આવે છે. એ જગ્યાએ એ વ્યક્તિને કોઈ પદની શરમ નથી નડતી, એ જગ્યાએ એ વ્યક્તિને કોઈ પદ નથી નડતું. એક આમ વ્યક્તિ છે જેને એ શબ્દ વાપર્યો નથી, એવા અસભ્ય વર્તન, ખરાબ ગાળો, બેન દીકરીઓ હોય કે કોઈ બી પોલીસ સ્ટેશનમાં જઈએ છે ત્યારે આમ જનતા ખાય છે ગાળો, એ જગ્યાને એ વ્યક્તિને કયું પદ નડે છે? શરમ આવી જોઈએ તમે આવા. અને એની આપણે ચેનલ ઓપન કરી, એ ચેનલમાં ઓપન કરી બધા જ વિડીયો એના ભાજપના સમર્થનના છે. ઘણા બધા એવા છે એમના આકાઓના પેલા કહેવાય ને કે ભાજપના જે લોકો અત્યારે ભાજપની જેટલી બી ચેનલો છે, જેટલી બી ભાજપનું સમર્થન કરે છે, એમના ઉપર તમે જુઓ ભાજપ અને જિગ્નેશ મેવાણીના વિરોધમાં જ પોસ્ટો મૂકેલી છે. હું કોઈ ભાજપ કોંગ્રેસમાં નથી, હું અત્યારે કોઈ પાર્ટી સાથે જોડાયેલો નથી, હું સાચા વ્યક્તિ સાથે સમર્થનમાં છું અને રહીશ. અને સાચા વ્યક્તિઓ સાથે જેલમાં જવાનું થાય અમે જવા માટે તૈયાર છીએ, મરવાનું થાય તો છાતી ઉપર ગોળી ખાવા માટે, તમારા દંડા ખાવા માટે પણ તૈયાર છીએ. કે દેશ આઝાદ કરવા માટે અમારા બાપ દાદાએ જો પોતાની છાતીઓ ઉપર ગોળીઓ ખાઈ અને બલિદાન આપ્યા હોય ને, તો આ એ જ રાજપૂતોના દીકરા છીએ.
રાજપૂત અઢારે આલમ સાથે લઈ, અઢારે આલમ બધા સમાજ માટે લડે છે. જો અમારા બાપ દાદા બલિદાન આપ્યા હોય દેશને બનાવવા માટે કરીને, અમારા બાપ દાદાએ, રાજપૂત લોકોએ, દરબારોએ રાજવાડો હપી દીધો હોય ને, તો આ એમનું જ ખૂણ છે કે સાચા વ્યક્તિ માટે અમે પણ મરવા તૈયાર છીએ. તમે તમારી અંદર બદલાવ લાવો. તમે તમારા કાયદા, તમે કાયદા આમ બીજા આમ વ્યક્તિને બતાવો છો કાયદા, તમારી અંદર તમારે કયો કાયદાનું પાલન કરી રહ્યા છો? તમે કયા કાયદા ઉપર તમે એ કરી રહ્યા છો? એ ખેડૂતના રેલી કરવી હોય તો એને પરમિશન ના મળે. ગાંધીજીના લગતી કોઈ યાત્રા કરવી હોય તો પરમિશન ના મળે. ખેડૂતને પોતાના હક માટે કઈ આંદોલન રેલી કરવી હોય તો પરમિશન ના મળે. ધાર્મિકના લઈને કોઈ બી આંદોલન પરમિશન કરવી હોય તો ના મળે. અહીં સુધી તમારા વિકાસના કામો લઈને ગામડા લેવલે કંઈ પણ નાની મોટી તમારે પરિચય કરવો હોય, રેલી કરવી હોય, ફરવું હોય, આમ જનતાને મળવું હોય તો પણ પરમિશનની જરૂર પડે. તમે હજારોની સંખ્યામાં આટલી મોટી રેલી, તમને ત્યાં આગળ કોઈ કાયદો શાંતિ ભંગ તમને ખુદ ના દેખાયો. એ જગ્યાએ તમારે કોની પર તમે 144 ઉપર દાખલ કરીને તમે કહો, કાલે હજારોની સંખ્યામાં પાટણની અંદર પોલીસ પરિવાર નીકળ્યો છે, કયા વ્યક્તિ ઉપર તમે 144 ઉપર એને જેલમાં નાખ્યો છે? કયા વ્યક્તિને તમે ડિટેન કર્યો છે? કયા વ્યક્તિના નજરઅંદાજ કર્યો છે? એ જગ્યાએ કોઈ શાંતિ ભંગ ના થઈ. જ્યારે પોતાના હક માટેની આવે, આમ ખેડૂત માટેના હક માટેની હોય યા તો કોઈ સમાજ કાર્ય વ્યક્તિના હક માટેની હોય, ત્યારે તમને શાંતિનો ભંગ, ત્યારે બધા જ કાયદા યાદ આવી જાય, ત્યારે બધી જ પરમિશનો યાદ આવી જાય, ક્યાં પરમિશન લેવી પડે, શું કરવી પડે. કોના બનાવી રહ્યા છો તમે? પબ્લિક જાગૃત થઈ રહી છે. હવે પબ્લિકને અત્યાર સુધી જે બનાવી, જે ધમકાવી, સુધરી જાઓ. સુધરવાની તમારે જરૂર છે, પબ્લિકને નહીં. આજે દેશની અંદર એમ કહેવાય છે ગુજરાતમાં દારૂબંધી છે. કોણ કે ગુજરાતમાં દારૂબંધી છે? ગુજરાતમાં દારૂની દુકાનો બંધ છે, બાકી હોમ ડિલિવરીઓ ચાલુ છે. અને તમારા ટેવડ હોય જો આ બધા લોકોને બંધ કરવાની, લિખિતમાં એફિડેટમાં અરજી આપો કે તમે જેટલા પણ વિડીયો બનાવશો, જેટલા પણ પુરાવા આપશો, જેટલી પણ જગ્યાઓ અમને બતાવશો, એની ઉપર અમે કાયદેસરની કાર્યવાહી કરશે. શું આવું મને, હું તૈયાર છું આખા ખેડા જિલ્લામાં દરેક ગામમાં વિઝિટ કરવા માટે. મહુધા તાલુકો લઈ લો, કઠલાલ તાલુકો, કપડવંજ, નડિયાદ, વસો, આખા ખેડા જિલ્લાની અંદર બધા જ તાલુકાની અંદર હું તૈયાર છું. હું ઉજાગર કરવા માટે તૈયાર છું બુટલેગરોના. લિખિતમાં આપો કે મારા જેટલા બી પુરાવા આવશે, મારા જેટલા બી વિડીયો તમારા સમક્ષ આવે છે, એની ઉપર તમે કાયદેસરની કાર્યવાહી કરશો. આ લિખિતમાં આપી દો, ત્યાં વિડીયોના માધ્યમથી આપી દો, એફિડેટ કરાવીને આપી દો.
આમ વ્યક્તિ નથી હિંમત કરતો, એને ડર છે કે કોઈ વ્યક્તિ વિડીયો બનાવશે, કોઈ વ્યક્તિ એ કરશે, કોઈ વ્યક્તિનો બુટલેગર હોય એના ત્યાં ગાડી રેડ પાડવા જાઓ ને ત્યાં પહેલાં પોલીસ સ્ટેશનમાં ગાડીનો સેલ ના વાગ્યો હોય ત્યાં પહેલાં તો પોલીસ સ્ટેશનમાંથી એના ત્યાં રીંગો પોકી જાય છે, ફોન જતા રહેશે કે ભાઈ રેડ થાય છે, બધું માલ સામાન ઠેકાને કરી દે છે. અહીંયા ગાડી પોલીસ સ્ટેશનમાંથી ગાડીનો સેલ ના વાગ્યો હોય તો પહેલાં ઇન્કવાયરી જતી રહી હોય છે. કોને તમે બનાવવા નીકળ્યા છો? હવે આ પબ્લિક નથી રહી, આનું આ જ પબ્લિક રહી તો એક સમય એવો આવશે કે પોલીસના ન્યાય માટે હવે કોર્ટના ધક્કા ખાવા પડશે. અત્યારે પબ્લિક ખાઈ રહી છે ને, હવે સુધારવાની જરૂર છે. હવે કાયદાની અંદર સુધારો કરવાની જરૂર છે ને બુટલેગરો ઉપર એક્શન લેવાની જરૂર છે. જય માતાજી, જય હિન્દ, જય ભારત.